કંઈ બાકી નથી રહેતું. આ બે જ વસ્તુ આપણે સમજે, પ્રત્યક્ષ ભગવાનને સંત, એ થકી જ કલ્યાણ છે. મહારાજ બીજા વર્તમાન કહ્યું છે કે ચાર વેદ, ખટશાસ્ત્ર, અઢાર પુરાણ, ભારતાદિક ઇતિહાસ, એ સર્વમાં એ જ વાર્તા છે. ભગવાને ભગવાનના સંત કલ્યાણકારી. એમાં મહારાજે એ જ મુદ્દો બતાવ્યો, ભગવાનને સંત, ભગવાને ભગવાનના ભક્ત, આપણા બધા વચનાત્મા છે. એટલે ભગવાન શ્રીજી મહારાજ પૂર્ણ પુરુષોત્તમ, એમના ભક્ત સંત જે ગુણાતીતાનંદ સ્વામી, એને જ આપણે આ વાત સમજવાની છે. અને એ વાતની અંદર આપણને આ વાત સમજાવે છે કે એ થકી જ આપણું કલ્યાણ થવાનું છે. કારણ કે પ્રત્યક્ષ સિવાય તો અજ્ઞાન જાય નહીં. પ્રત્યક્ષ સૂર્ય ઉદય થાય તો અંધકાર જાય. અત્યારે આપણે અંધકારને દૂર કરવો હોય તો થઈ શકે ખરો? આપણે બધા ભેગા થઈએ તો. જો કે મારે એક દ્રષ્ટાંત આપતા કે એ ગામની અંદર ખેડૂત લોકો અને એના ચાર ભાઈઓ હતા અને બહુ લઠ જેવા મજબૂત જેવા ખેડૂત લોકો તો બહુ મજબૂત હોય. એટલે એ પ્રમાણે વિચાર કર્યો કે આપણા ઘરમાં અંધારું કરી જાય છે, આજે ગરવા દેવું નથી. અંધારું ઘરમાં પેસી જાય છે, આજે એને પેસવા દેવું નથી ગમે એમ કરીને. એટલે ચારેય ખબરદાર થઈને લાકડીઓ લઈને આમ બરોબર ડાંગો કડિયારી લાંગ હોય ને લઈને બેઠા. અને બરોબર દાડો આથમ્યો અને સૂર્ય નમતો નમતો આથમી ગયો. પછી અંધારું થવા લાગ્યું અને અંધારું થયું એટલે ઘરમાં બધે પેસે ને અંધારું તો જાય. પેલા તો બેઠા ચોકીદાર કરીને કે અંધારું પેસવા ન દેવું, ઘરમાં નથી જવા દેવું, ભલે બહાર બધે અંધારું થાય પણ ઘરમાં તો જવા જ નથી દેવું. દરરોજ પેસીએ પણ આજ તો પેસવા મજબૂત કરીને બેઠા બરોબર ચોકી કરીને, નમાર મમાર બધું બંધ કરીને. પછી એક ભાઈને કંઈ કામ હતું તો અંદર ગયો, એટલે અંદર જે પેલા અંધારું પેસી ગયું કે છે, એટલે આપણે પેઠું ક્યાંથી? આપણે બેઠા છીએ ને આટલી તકેદારી, આટલી સાવધાની રાખી છે ને પેઠું ક્યાંથી? મારો કે. એટલે બધા ડોંગો લઈને ઉપડ્યા અને ઘરમાં આખી રાત ધમાલ કરી. તે મોટલા ફોડ્યો અને કોઠીઓ ફોડીને મોઠા ફોડ્યો અને બધા એનાય માથા ફોડ્યા. ધમાલ એટલી બધી કરીને હવાર સૂર્યોદય થયો, અંધારું કેવું કાઢ્યું? હવે એનું અંધારું કાઢ્યું ગયું. હવે કહેવાનું શું છે કે એમ અંધારું જાય નહીં. એ તો પેલો પચાસ કરોડ યોજન એક સૂર્ય ઉદય થયો, પચાસ કરોડ યોજન પૃથ્વીમાં અંધારું ચાલ્યું. ગુણાતીતાનંદ સ્વામી એક પુરુષ ઉદય થયો, પચાસ કરોડ યોજન પૃથ્વીમાં અંધારું ચાલ્યું ગયું. એટલે અંધકારનો નાશ થઈ ગયો. આજે સૂર્ય ઉદય થાય તો ખૂણે ખોચરે બધે અજવાળું થઈ જાય. અને અત્યારે ઘણી લાઇટો કરો, પ્રકાશ કરો, તો કે બધા તારાઓ પ્રકાશ કરે, ચંદ્ર પ્રકાશ કરે તો અંધારું ના જાય, એને રાત જ કહેવાય, અંધારું કહેવાય. અને સૂર્ય ઉદય થાય એટલે દિવસ, પ્રકાશ. એમ સ્વામી કે આપણું અજ્ઞાન છે, આપણા દોષ છે, આપણી વાસના છે, પ્રગટ ભગવાન સંત મળે તો એ.